ભારતમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે વોટોની ગણતરી ચાલી રહી છે, તો ચોંકાવનારા પરિણામોની વચ્ચે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનું એક જૂનું ટ્વીટ viral થયું છે. તો વર્ષ બે હજાર વીસના એક ટ્વીટમાં ટ્રમ્પે લખ્યું હતું કે "Stop the count." X platform પર હવે અનેક યુઝર્સ આ ટ્વીટને શેર કરી રહ્યા છે. તો ટ્વીટ શેર કરનારા લોકોમાં એનડીએ અને india ના બંને એલાયન્સના લોકો જોડાયા છે. તો એવું માનવામાં આવી રહ્યું છે કે લોકસભા ચૂંટણીનું રિઝલ્ટ એક્ઝિટ પોલ પ્રમાણે આવી રહ્યું નથી, તો આ કારણે આ ટ્વીટ viral થયું છે. તો મહત્વનું છે કે viral થઈ રહેલું ટ્વીટ વર્ષ બે હજાર વીસની ચૂંટણી પ્રક્રિયાઓ દરમિયાનના છે. તો દાયકાઓ બાદ અમેરિકામાં ખૂબ જ તણાવપૂર્ણ ચૂંટણીઓ થઈ હતી. તો આ વખતે ટ્રમ્પે ચૂંટણી પરિણામોમાં છેતરપિંડીનો આક્ષેપ લગાવતા વોટોની ગણતરી રોકવાની માંગણી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.